હાલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી એક નવી યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ છે 8સપ્ટેમ્બર2025 અને આપણે આવી ગયા બપોરની હરાજીનો ભાવ જાણવા. તો તમે જોઈ શકો છો, જો બપોરની હરાજીનું અત્યારે ઘણું બધું બકાલું આવી ગયું છે. આજે વરસાદ બહુ હતો નહીં, સવારના છાંટા આવે એમને, એટલે કાલ જેવો તો છે નહીં, એટલે આજે બકાલાની થોડીક આવક વધી ગઈ છે. આ એક નંબર કુકુ કાકડી છે, જેનો ભાવ 15 રૂપિયાથી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આ એક નંબર એવા કારેલા છે, જેનો ભાવ 15 રૂપિયાથી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર મરચાં છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગોટો રીંગણા છે, જેનો ભાવ 50 રૂપિયાથી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આ જાડા રીંગણા છે, જેનો ભાવ 20થી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દૂધી છે, જેનો ભાવ 150થી લઈને 160 રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. આ એક નંબર ગલકા છે, જેનો ભાવ 20 રૂપિયાથી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. ને આ એક નંબર ફુલાવર છે, જેનો ભાવ 150થી લઈને 200 રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. આ એક નંબર કોબીજ છે, જેનો ભાવ 15 રૂપિયાથી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દાણાવાળા સોરા છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ફાફડા છે, જેનો ભાવ 50 રૂપિયાથી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર પોપૈયા છે, જેનો ભાવ 20 રૂપિયાથી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે.
આ એક નંબર મરચી છે સિંગોડ, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર લીલી મરચું છે, જેનો ભાવ 50થી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર તુરિયા છે, જેનો ભાવ 50 રૂપિયાથી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ટમેટા છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર મોરપીંછ રીંગણું છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર સાનિયા મરચી છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર પુરિયાવાળા સોરા છે, જેનો ભાવ 70 રૂપિયાથી લઈને 80 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ખીરા કાકડી છે, જેનો ભાવ 25 રૂપિયાથી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગુવાર છે, જેનો ભાવ 60 રૂપિયાથી લઈને 70 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દેશી કાકડી છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ભીંડો છે, જેનો ભાવ 20 રૂપિયાથી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર બાજરિયું રીંગણું છે, જેનો ભાવ 50 રૂપિયાથી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર સોરા છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને એક નંબર કેરી છે, જેનો ભાવ 100 રૂપિયાથી લઈને 120 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ઝુમકડું રીંગણું છે, જેનો ભાવ 60 રૂપિયા કિલો વેચાય છે. આ એક નંબર અયણી વાલોર છે, જેનો ભાવ 50 રૂપિયાથી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર અયડિયું રીંગણું છે, જેનો ભાવ 50 રૂપિયાથી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે.
આ એક નંબર ગુલાબી રીંગણું છે, જેનો ભાવ 50 રૂપિયાથી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર વાલ છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર લાલ મરચું છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 35 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર પેપ્સિકોન મરચું છે, જેનો ભાવ 50થી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને અત્યારે વાગી ગયા છે 3 ને તમે જોઈ શકો છો ગરાગી એટલી બધી ચાલુ છે અને માલય પડ્યો છે. આજે ગરાગી વધારે નીકળી ગઈ, તમે જોઈ શકો છો આ બાજુ. આજે વરસાદ બહુ ઓછો છે ને એના કારણે બધું માલય વધારે છે ને ગરાગી વધારે છે. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.